તો તુરખેડા ગામે MGVCL પાસે વીજ બિલ આપવાનો સમય નથી. 10 વર્ષથી વીજ લાઈનો અને મીટર લગાવી કનેક્શન આપી દીધા. વીજ બિલ ન આપતા વીજ મીટર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. એક સાથે બિલ આવશે તો ભરશે કેવી રીતે તેવી સ્થાનિકોમાં ચિંતા છે.
જે વીજ જોડાણો છે અથવા નથી અથવા કેટલા છે એ પ્રમાણેની સર્વેની કામગીરી ચાલુ છે. આપ જાણો છો કે એ એરિયા એકદમ અંતરિયાળ વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, નદીનો વિસ્તાર છે, રસ્તા અને એ બધું પણ ત્યાં જવા માટે અવેલેબલ નથી. એવા કેસમાં અમારા માણસો ત્યાં જઈને અત્યારે સર્વે કામગીરી હાથ ધરેલી છે અને કામગીરી ચાલુ છે. જેવું સર્વે કામગીરી પૂરી થશે ત્યારબાદ એના પર કંપનીના નિયમ પ્રમાણેની કાર્યવાહી હાથ ધરીશું અને ગ્રાહકોને હાલાકી ના પડે તે પ્રમાણે કંપનીની આગળની કાર્યવાહી રહેશે.
તુરખેડાના વતની છે અમે. ઘણા સમયથી અહીંયા 8-9 વર્ષથી લાઇટો થાંભલા નાખી દીધા, રોપી દીધા અને આમ બધાના ઘરોમાં મીટરો પણ નાખી દીધા. અમુકના ઘરમાં હમણાં હાલમાં લાઇટ બળે છે, અમુકના ઘરે નહીં. 2-3 ફળિયા છે, સાવધા ફળિયામાં લાઇટ હમણાં હળગે છે, પછી નીચે બુડણી છે, ખૈડી છે, એ બાજુ લાઇટ હમણાં હાલમાં નથી. એવો બધા પ્રશ્ન છે. એટલે જો આ રોડ અહીં બહુ ખરાબ છે. લોકો આવર જાવર કરે છે, પ્રવાસી લોકો પણ ઘણા બહારથી આવે છે, પણ રોડ હરખો નહીં હોવાના કારણે પ્રવાસી લોકો પણ બહુ અબદા કરે છે.
લાઇટ તો પૂરી આવતી નહીં, રસ્તામાં બધા વાયર તૂટી ગયા, થાંભલા પડી ગયા, એને કોઈ દેખતું નહીં. અને લાઇટ બિલવાળા કે MGVCL કોઈ માણસો અહીંયા ગામમાં સુધી કોઈ આવ્યા નહીં, ફિટ કરીને જતા ના. હવે 1 લાખનું બિલ આવશે તો અહીંયા આ માણસો ભરી શકશે કંઈથી? અડધા ઘરોમાં મીટરો તો ઘરદીઠ બધા ફિટ કરેલા છે અને અડધામાં તો લાઇટ તો કોઈ જગ્યાએ જતી નહીં. ચોમાસામાં તો આખું કોરું જ જતું રહે. અને હમણાં હો જે મીટરો છે ખરા, પણ વાયર ત્યાં સુધી ઘર સુધી પોગેલો નહીં.